જે કરુણેશભાઈ ઉપર હુમલો થયેલો એમાં એમની ફરિયાદ લઈ અને આરોપીઓ વિરુદ્ધમાં આઈપીસી કલમ 143, 147, 149 જે રાયોટિંગની કલમો છે, એની સાથે એમના જે ચેન ખેંચી જવાની વાત છે એ બાબતમાં ધાડની કલમ 395 એ મુજબ ગુનો દાખલ કરી ફરિયાદની અંદર ફરિયાદીને એક આરોપીનું નામ ટૂંકું નામ વિકી તરીકે ધ્યાનમાં હતું એ મેન્શન કરેલું. અને ત્યારબાદ આ બાબતને ખૂબ ગંભીરતાથી લઈ અને એલસીબીની અને લોકલ પોલીસની અલગ અલગ ટીમો બનાવી સીસીટીવી ફૂટેજ અને અન્ય રિસોર્સ દ્વારા આરોપીની ઓળખ કરવાનો પ્રયત્ન કરવામાં આવેલો અને અત્યાર સુધીમાં 7 જેટલા આરોપીઓને આઈડેન્ટિફાઈ કરી અને 5 આરોપીઓની શરૂઆતના તબક્કે ધરપકડ કરેલી. એ પાંચેય આરોપીઓ નામદાર કોર્ટમાં રજૂ કરી અને રિમાન્ડ મેળવવામાં આવેલા છે. અને એ સિવાય આજે રાત્રે અન્ય 2 આરોપીની ધરપકડ કરવામાં આવી છે. એમને પણ નામદાર કોર્ટમાં રજૂ કરી અને જે કંઈ તપાસના જે બાકી મુદ્દા છે એ બાબતમાં રિમાન્ડ મેળવવામાં આવશે. ફરિયાદી જે છે એમની સાથે એમના પત્ની પણ હતા અને જે ઝઘડો થયો એ દરમિયાન એ આરોપીઓને જોઈ ઓળખે છે, એટલે એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટની સમક્ષ આ બાબતની ઓળખ પરેડ કરવાની તજવીજ કરવામાં આવશે. અને અન્ય જેટલા સાયન્ટિફિક અને જે નજરે જોનાર અન્ય લોકો હશે, કારણ કે જાહેર જગ્યામાં બનાવ બનેલો છે એટલે એ પણ હાલ તપાસ કરી રહ્યા છીએ કે આજુબાજુમાં જે લોકો એકઠા થયેલા હતા, અન્ય વ્હીકલ પણ ત્યાં ઊભા રહેલા હતા, એ લોકોની ઓળખ કરી અને વધારેમાં વધારે સાહેદો મળે અને સારા પુરાવા મળે અને આરોપીની વિરુદ્ધના જેટલા મજબૂત પુરાવા મળે તો સારી રીતે કાર્યવાહી થઈ શકે અને સારી રીતે તપાસ થઈ શકે.
જી સર, એમને શિક્ષણ.
અત્યારે એમને જે ડૉક્ટર પાસે ટ્રીટમેન્ટ કરાવી છે, સર્ટિફિકેટ પોલીસ દ્વારા મેળવવામાં આવેલું છે. એમાં આપ જે તીક્ષ્ણ કહો છો, પરંતુ ડૉક્ટર દ્વારા બ્લન્ટ ઓબ્જેક્ટનો ઉપયોગ કરવામાં આવે છે એવું કહેવામાં આવ્યું છે. તીક્ષ્ણ હથિયારની ડૉક્ટર ના પાડે છે અને જે ઇન્જરીનો ટાઈપ છે એ સિમ્પલ ઇન્જરી બતાવવામાં આવેલી છે, એટલે એના આધારે આગળની કાર્યવાહી થશે.
સર, રાત પડતા જ પી ચોકડીથી એપીએમસી જે આખા રોડ પર આવા 20-20, 25-25 લોકોના ટોળા થઈ અવારનવાર ત્યાંથી આ ઝઘડા કરવાની, એ બવાલો કરવાની ફરિયાદ આવી છે, પરંતુ આ તત્વો પર કોઈ પણ જાતનો અંકુશ છે નહીં.
ના ના, એ આપની વાત સાથે હું એટલા માટે સહમત નથી કે આવી કોઈ ફરિયાદ અગાઉ મળી નથી અને આપને મળી તો એક જવાબદાર નાગરિક તરીકે આપે પણ અમને રજૂઆત કરવી જોઈતી હતી. અને એ સિવાય જે ટ્રાફિક કામગીરીની જો આપ વાત કરો છો તો ટ્રાફિક કામગીરીની અંદર જિલ્લા પોલીસ દ્વારા જે કામગીરી કરવામાં આવી છે, આપને એક સિમ્પલ એનો ચિતાર આપો તો આપને અંદાજ આવશે કે 2023ના એક વર્ષની વાત કરું છું તો જે આઈપીસી 279ની રેશ એન્ડ નેગ્લિજન્સની છે 338 ગુના દાખલ કરવામાં આવ્યા છે. ગેરકાયદે પાર્કિંગના 265 ગુના દાખલ કરવામાં આવ્યા છે.
કોઈ નિયમનો ભંગ કર્યો અને વાહન ડિટેનની જે વાત હોય તો 2753 આવા વાહન ડિટેન કરવામાં આવ્યા છે. કોઈ દારૂ પી અને વાહન ચલાવતો હોય એવા 178 ગુના દાખલ કરવામાં આવ્યા છે. ઓવરસ્પીડના 3442 ગુના દાખલ કરવામાં આવ્યા છે. એ રીતે અન્ય તમામ ગણીએ અને કુલ દંડની વાત કરીએ તો જે લોકોએ નિયમોનો ભંગ કર્યો છે વાહન સાથે, એવો કુલ દંડ 2,43,63,032 રૂપિયાનો દંડ વસૂલવામાં આવેલો છે. અને જિલ્લા ટ્રાફિક પોલીસની યોગ્ય કામગીરીને કારણે જ 2022 અને 23ની આપણે ગણતરી કરીએ, એની કમ્પેરિઝન કરીએ તો 2022માં જે ફેટલ એક્સિડન્ટ થયા હતા, વર્ષે વર્ષે વાહનોનો વધારો થતો જાય છે, છતાં પણ 2023માં આપણે 30 ફેટલ એક્સિડન્ટ જિલ્લામાં ઓછા કરી શક્યા છીએ, એટલે 30 લોકોના જીવ આપણે બચાવી શક્યા છીએ અસરકારક કામગીરીને કારણે.